Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગેટ સેટ ગો'ના શુભમૂર્હત પ્રસંગે જોવા મળ્યું ગુજરાતી સિનેમાનું નવા યુગનું દ્રશ્ય. સાયકલિંગ સ્ટન્ટ સાથે આ મુહૂર્ત પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા. નિર્માતા વાલ્મીકી પિક્ચર્સ હવે જલિયાન હાઉસ સાથે મળીને સાયકલિંગ રેસ આધારિત એક અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે. ગુજરાતી સિનેમાને સાહસ અને નવતર વિષયવસ્તુ આપતી ફિલ્મ ગેટ સેટ ગોથી એક નવો યુગ શરૂ થવા જઈ રહ્યો છે. તીખી મીઠી લાઈફ, પૂરી પાણી અને ભગવાન બચાવે જેવી લોકપ્રિય સિરીઝના નિર્માતા વાલ્મીકી પિક્ચર્સ હવે જલિયાન હાઉસ સાથે મળીને સાયકલિંગ રેસ આધારિત એક અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે. હાલમાં જ આ ફિલ્મનું ભવ્ય રીતે શુભમુહૂર્ત થયું હતું. ફિલ્મની સ્ટાર કાસ્ટ પણ એટલી જ મજબૂત છે. દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ વર્મા, ભવ્ય ગાંધી, ધર્મેન્દ્ર ગોહિલ, મુની ઝા, ભાવિની જાની, મુરલી પટેલ અને પ્રેમલ યાજ્ઞિક જેવા લોકપ્રિય અને પ્રતિભાશાળી કલાકારો ફિલ્મમાં નજરે પડશે. આ ઉપરાંત ફિલ્મના મુહૂર્ત પ્રસંગે તમામ મુખ્ય કલાકારોની ઉત્સાહભરી હાજરી હતી. દરેકે પૂજા વિધિમાં ભાગ લીધો અને ફિલ્મની મુખ્ય થીમ મુજબ સાયકલિંગ સ્ટન્ટ્સનું પણ ચમકદાર રજૂઆત કરવામાં આવી, જેને જોઈ સૌ કોઈ અભિભૂત થઈ ગયા. આવા પ્રકારના લાઈવ એક્શન સાથે ભવ્ય મુહૂર્ત કદાચ પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મ માટે આયોજિત થયો હોય એવું જણાઈ રહ્યું છે. ફિલ્મની વાર્તા એવા યુવાન ગ્રુપની આસપાસ ગોઠવાયેલી છે, જે અમીર પાસેથી પૈસા ચોરીને ગરીબોને આપે છે. ખાસ વાત એ છે કે તેમને ચોરી કરવાની પદ્ધતિ સંપૂર્ણ રીતે અલગ છે, જેમાં સાયકલ મહત્વની ભૂમિકા ભજવે છે. ફિલ્મ માત્ર સાયકલિંગ અથવા રેસની વાત કરતી નથી, પણ એક ઉર્જાસભર યાત્રા છે, જે આત્મવિશ્વાસ, સાહસ અને ન્યાય માટેની લડતનું પ્રતીક છે. ગેટ સેટ ગો એક્શન, ઇમોશન અને એડવેન્ચરથી ભરપૂર મલ્ટી સ્ટારર ફિલ્મ છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કંઈક તાજું અને જુદું લાવવાની શક્તિ ધરાવે છે.
ઘણા વખતથી વિચાર કરી રહ્યો હતો, because ઘણા લોકો મને સ્ક્રિપ્ટ્સ મોકલી રહ્યા હતા, ઓફર્સ આપી રહ્યા હતા, because cinema આજે ચેન્જ થઈ ગયો છે. ગુજરાતી સિનેમા બહુ જ પ્રોગ્રેસ કરીને લોકો પણ થિયેટરમાં જવા લાગ્યા છે, which is a very good sign. તો આ જે સબ્જેક્ટ મારી પાસે જીનલ અને ભૌમિક લઈ આવ્યા તો બહુ જ મને ગમ્યો અને મને થયું કે આ બહુ પ્રોગ્રેસિવ ફિલ્મ છે. આ એક કન્ટેમ્પરરી સબ્જેક્ટ જે આપણે નોર્મલી ગુજરાતી ફિલ્મોમાં નથી જોવા મળતો એવો સબ્જેક્ટ છે. એમાં અમુક એક્શન સિક્વન્સીસ પણ બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા મને I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું આ ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું.
યુવાનો રોલ મોડલ રહેલા આજે ફરી એકવાર કમબેક એન્ટ્રી મારી રહ્યા છે, શું કહેશો સર?
આ હવે જે કાઇન્ડ ઓફ રોલ્સ હું લઉં છું એ જે મારી પર્સનાલિટીને સૂટ થાય એવા લઉં છું. ડેફિનેટલી લોકોએ મને ઘણો પ્રેમ આપ્યો છે 90sમાં અને આની પહેલાં પણ. તો જેટલું મારું કામ તમને લોકોને ગમ્યું છે અને હવે મને એવી